અને બળ કહ્યું ને, કારણ કે ગમે તેટલું બાંધ્યું ભગવાન બંધાયા નહીં. અને સુખદેવજી કે પરીક્ષિત, બસ જીવ અને શિવના વચ્ચે આટલી જ કૃપા છે. અહંકાર જાય, જીવ સમર્પિત થાય તો ભગવાન જીવ પર કૃપા કરે. અને જ્યાં ભગવાન બંધાયા, યશોદાજીએ કીધું, લાલા આજથી જ્યાં સુધી નંદ બાબા આવે નહીં ત્યાં સુધી તને છોડું નહીં. અને જ્યાં બાલ બાલોએ કહ્યું, લાલા શું કરીશું? ભગવાન કે વ્યાધિ કરો માં. યશોદાજી નિજ મંદિરમાં ગયા, ભગવાન ઘૂંટણીઓ ભરતા ભરતા બહાર આવ્યા. નંદાલયની બહાર બે વૃક્ષ છે, એ બે વૃક્ષના વચ્ચે ભગવાને પ્રવેશ કર્યો. ખાંડણીઓ આડો થયો, ભગવાન બંધનમાંથી મુક્ત થયા અને ભગવાને નલકુબેર મણિગીનો ઉદ્ધાર કર્યો. કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી જય.
નમઃ પરમ કલ્યાણમ નમઃ પરમ મંગલમ વાસુ.
વાસુદેવાય શાંતાય યદુનામ પતયે નમઃ.
પરીક્ષિત મહારાજે પૂછ્યું, ભગવાન નળકુબેર મણિગીરી કોણ છે? તો કે ગત જન્મના કુબેરના દીકરાઓ હતા, સંપત્તિમાં ભાન ભૂલેલા એટલે શ્રાપિત થયા, દેવર્ષિ નારદની કૃપાથી એનું કલ્યાણ થયું છે. ભગવાન બંધનમાંથી મુક્ત થયા. નંદ બાબા આયા, બાબા એક વિનંતી કરું. હા, હવે બાબા યશોદા મારી માં નહીં, યશોદા મારા કાંઈ નહીં, તમે જ મારી માન, તમે જ મારા પિતા. નંદ બાબા કે થયું શું? બાબા તમે નતા ને મને બાંધ્યો હતો. નંદ બાબાએ કહ્યું, લાલા દોરડા બાંધ્યો નતો, માએ તો તને હૃદયથી બાંધ્યો હતો. અને એમ કરતા કરતા ભગવાન બરાબર પાંચ વર્ષના થયા. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
વ્રજમાં બધાઈને ભગવાનના દર્શન થયા છે. પરીક્ષિત, એક સુખિયા નામની માલન છે જેને ભગવાનના દર્શન થયા નથી. અને વાત એ સાચી ને, જે બહુ સુખ, જે વ્યક્તિ બહુ શીખ્યો હોય ને તમે કોણ લોન ડાકોર જઈએ, ના ભાઈ અમારું શું દુઃખ છે ડાકોર આવીએ. હમ સુખિયાએ કરુણા કરી, એ ગોર બાપા મળ્યા અને સુખિયાએ પૂછ્યું કે ભગવાનની લીલા તો સાંભળી છે, દર્શન થયા નથી, એના માટે શું કરું? ગોર બાપાએ કહ્યું, સુખિયા રોજ નંદ બાબાના ઘરની પરિક્રમા કરો. અને સુખિયા રોજ નંદ બાબાના કરી પરિક્રમા કરે અને પરિક્રમા કરતા કરતા કહે છે ને, ક્યારે ભાગ્ય ઉઘડશે મારા,
ક્યારે ભાગ્ય ઉઘડશે મારા,
ક્યારે મળશે નંદ દુલારા,
ક્યારે મળશે નંદ દુલારા,
એવી તાલાવેલી મારા મનમાં, મને ગમતું નથી રે ભુવનમાં.
એવી તાલાવેલી મારા મનમાં, મને ગમતું નથી રે ભુવનમાં.